પગલા માંડ્યા કાંકરે તાલુકાના રાનેર માં કદમ સિવા ટ્રસ્ટ દ્વારા સમુલગ્નનું આયોજન કરવામાં આવ્યું જેમાં એક રૂપિયાના સર્વ સમાજની એકસો સોળ દીકરીઓના લગ્ન મંડપમાં પ્રભુતામાં પગલા માંડ્યા જેને લઈ

ઉપલબ્ધ કરવામાં આવેલ હતી ભૂદેવો દ્વારા તેમજ ટ્રસ્ટ તેમજ રાનેર ગ્રામજનો દ્વારા આયોજન માટેની તમામ કામગીરી માટે ખડા પગે રહી તમામ પ્રકારની સગવડો આપવામાં આવી હતી આ પ્રસંગે બાબુભાઈ દેસાઈ સાંસદ રાજ્યસભા અમરજી ઠાકોર ધારાસભ્ય શ્રી કાકરીજ કીર્તિસિંહજી વાઘેલા પ્રમુખ શ્રી બનાસકાંઠા ભાજપ ભારતસિંહ પટેશરિયા પ્રભારી શ્રી મહેસાણા ભાજપ સમિતિ અણદાબાઈ પટેલ સૌરભજી ઠાકોર નવગરજી ઠાકોર ગોપાલસિંહ સુલંકી તેમજ આ પ્રસંગે નામી અનામી આગેવાનો સહયોગી સિહોરી પોલીસ દ્વારા સુંદર વ્યવસ્થામાં ફરજ બજાવતી હતી તેમજ કદમ ટ્રસ્ટના પ્રમુખ મંત્રી કનુભા જાદવ સમૂહ તમામ આયોજકો તેમજ રાનીર સર્વ સમાજના ગામ લોકો વર કન્યાઓ આવેલા તમામ સમાજના લોકોએ આ શુભ અવસરે ખભેથી ખભા મિલાવી સુંદર વ્યવસ્થાનો લાહો લીધો હતો બીરો રિપોર્ટ રામજીભાઈ આજના ભોજન પ્રસાદના જે ભાગ્યશાળી મુખ્ય દાતા છે કે આપણા વિસ્તારના સાંસદ શ્રી રાજ્યસભા બાબુભાઈ દેસાઈ સાહેબ અહીંયા ઉપસ્થિત છે અને સાથે કનુભાઈ સેધાભાઈ જીવાભાઈ અને નટુભાઈ આ ચારે જણ શંભુજી દેસાઈ સાહેબ નું સન્માન સ્વાગત કરશે સન્માન કરી બધા પાછળ જતા રહે ત્યારબાદ દેસાઈ જોમાભાઈ દેસાઈ જોમાભાઈ દેસાઈનું સન્માન કરશે ચંદુભાઈ મંત્રી સેદાભાઈ જીવાભાઈ આપણા મુખ્ય મહેમાન અભિજી મહારાજ આવી રહ્યા છે સર આપણે આ બધા ટીમ તો બોજીદાર છે ઇન્દ્રભાઈ